અંબાજી ખાતે યોજાનાર ભાદરવી પૂનમના મહામેળાને અનુલક્ષીને યાત્રાળુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાના હેતુથી બનાસકાંઠા પોલીસ દ્વારા વિશેષ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ વ્યવસ્થાના ભાગરૂપે અંબાજી મંદિર પરિસર અને તેની આસપાસના વિસ્તારોમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ SOG તથા Bomb Detection and Disposal Squad BDDS દ્વારા સંયુક્ત રીતે સઘન તપાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આગામી ભાદરવી પૂનમના મેળા દરમિયાન લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને કોઈપણ અનિચ્છનીય બનાવને ટાળવા માટે આ સુરક્ષા કવાયત અત્યંત મહત્વપૂર્ણ છે. તપાસ ટુકડીઓએ મંદિરના મુખ્ય સંકુલ, યાત્રાળુઓના માર્ગો, વિશ્રામગૃહો અને મેળાના સંભવિત ભીડવાળા સ્થળોએ અત્યાધુનિક ઉપકરણોની મદદથી ઝીણવટભરી તપાસ કરી હતી, જેથી સુરક્ષામાં કોઈ કચાસ ન રહે તે સુનિશ્ચિત કરી શકાય. સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે કે મેળાના સમગ્ર સમયગાળા દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત જાળવી રાખવામાં આવશે. યાત્રાળુઓની સલામતી અને સુવિધા માટે વિવિધ સ્થળોએ પોલીસ સહાયતા કેન્દ્રો પણ કાર્યરત કરવામાં આવશે. આ પ્રકારના પૂર્વ તપાસ અભિયાન દ્વારા તંત્ર મેળાને સંપૂર્ણપણે સુરક્ષિત અને નિર્વિઘ્ને સંપન્ન કરાવવા માટે પ્રતિબદ્ધ છે.